રાજકોટ જિલ્લાના ઉપલેટાના પ્રાસલા ગામના વિદ્યાર્થીઓએ ડેપો મેનેજરને વારંવાર રજૂઆત કરવા છતાં બસ ન ચાલુ કરાતા વિરોધ કરવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટાના પ્રાસલા ગામે વિરોધ કરવામાં આવ્યો. ઉપલેટાના પ્રાસલા ગામના વિદ્યાર્થીઓએ રસ્તા પર ઉતરી કર્યો વિરોધ. પ્રાસલા ગામમાં વિદ્યાર્થી દ્વારા કરવામાં આવ્યું વિરોધ પ્રદર્શન. ઉપલેટા એસટી ડેપો મેનેજરને વારંવાર રજૂઆત કરવા છતાં પ્રાસલા ગામમાં બસ ચાલુ ન થતા વિદ્યાર્થીઓ ઉતર્યા રોડ ઉપર. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા હાય હાયના નારા સાથે કરાયો વિરોધ. ઉપલેટા ધોરાજી ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને ડેપો મેનેજરને વારંવાર રજૂઆત કરવા છતાં બસ ન ચાલુ થતા વિદ્યાર્થી હેરાન પરેશાન.
ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા.
બસને ડીપોમાં ફોન કરીએ તો કોઈ ઉપાડતું નથી, ઉપાડે તો કાપી નાખે. તો અમારે કોઈ ધ્યાન જ નથી દેવાનું. મહેન્દ્રભાઈ પાડલિયા જ્યારે ચૂંટણી હોય ત્યારે અહીંયા આવે છે અને હેને બધી સુવિધાનું કહે, પણ જ્યારે હેને ચૂંટણી વહી જાય પછી કોઈ ધ્યાન જ નથી દેતું. તો અમારું ભણવાનું જ નહીં.
અત્યારે સરકાર મોટી મોટા નારા કે બેટી બચાવો, બેટી બેટી પઢાઓ, પણ અત્યારે આ બસ નથી આવતી, બેટી પઢે ક્યાંથી? બસ આવે તો બેટી પઢે ને. અત્યારે અત્યારે વોટ જોતા હોય તો મોટા મોટા નેતા ગામમાં આવીને મોટા મોટા કહે કે અમે આ સુવિધા કરશું, આ સુવિધા કરશું, પણ બસની સુવિધા ક્યારે કરશે? અમારે ભણવું કેમ?